પાલિકાની વડી કચેરી ખાતે આ બેઠક મળી. પૂર બાદ આ બેઠક બીજી વખત મળી, જેમાં રાજ્ય સરકાર દ્વારા કમિટી બનાવવામાં આવી હતી. પાલિકાની વડી કચેરી ખાતે બેઠક મળી હતી. પૂર બાદ બીજી વખત આ બેઠક મળી હતી. પૂર બાદ રાજ્ય સરકાર દ્વારા કમિટી બનાવવામાં આવી હતી, જેમાં બીએન નવલાવાલા કમિટીના અધ્યક્ષ અને મુખ્યમંત્રીના સલાહકાર એસ એસ રાઠોડ સહ અધ્યક્ષ આજે કોર્પોરેશન ખાતે બેઠક કરી હતી. ભારત સરકારના પૂર્વ સચિવ બીએન નવલાવાલા સહિત મુખ્યમંત્રીના સલાહકાર એસ એસ રાઠોડ પણ આ બેઠકમાં ઉપસ્થિત રહ્યા હતા. સાથે પાલિકાના કમિશનર દિલીપ રાણા પણ હાજર રહ્યા હતા.
Vadodara માં ઓગસ્ટ મહિનામાં આવેલું પૂરની તારાજી બાદ હવે Vadodara ની પાલિકાની વડી કચેરી ખાતે બીજી એક મહત્ત્વની બેઠક મળવા જઈ રહી છે. જ્યાં દર્શક મિત્રો, વાત કરીએ તો Vadodara ની પાલિકાની જે વડી કચેરી છે ત્યાં કોન્ફરન્સ હોલ ખાતે ભારત સરકારના પૂર્વ સચિવ નવલાવાલા સાહેબ સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના જે સલાહકાર અધિકારી છે તેવા રાઠોડ સાહેબ પણ સહિત પાલિકાના મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણા સહિતના અધિકારીઓ સાથે આજે અહીંયા પાલિકાની વડી કચેરી ખાતે એક મહત્ત્વની બેઠક મળવા જઈ રહી છે. પૂરની પરિસ્થિતિ બાદ જે સર્જાઈને તેને લઈને ગઈકાલે પણ દબાણ જે કરતા હોય છે Vadodara શહેરમાં તેની સામે નોટિસ પણ કાઢવામાં આવી હતી અને ત્યારબાદ હવે ફરી એક વખત પાલિકાની આ બીજી અતિ મહત્ત્વની બેઠક પાલિકાની વડી કચેરી ખાતે મળવા પામી છે ને આ બેઠક બાદ જ નિર્ણયો સામે આવશે કે હવે આ દબાણકર્તાઓ સામે કયા પ્રકારની કાર્યવાહી થશે. સાથે Vadodara માં જે પૂરની છાસવારે પૂરની પરિસ્થિતિ સર્જાય છે એ હવે ન સર્જાય તેના માટેની આ મહત્ત્વની બેઠક Vadodara ના પાલિકાની વડી કચેરી ખાતે આ બેઠક મહત્ત્વની મળી રહી છે. ત્યારે હવે જોવાનું રહે કે જે ભારત સરકારના પૂર્વ સચિવ છે નવલાવાલા સાહેબ સાથે મુખ્યમંત્રીના સલાહકાર અધિકારી તરીકે કામ કરતા એવા રાઠોડ સાહેબ પણ અહીંયા ઉપસ્થિત છે ને પાલિકાના વડી જે મ્યુનિસિપલ કમિશનર છે દિલીપ રાણા તેઓના અધ્યક્ષસ્થાને અધિકારીઓ સાથે, તમામ અધિકારીઓ સાથે આ બેઠક મળી રહી છે ને બેઠક બાદ જ નિર્ણય બહાર આવશે કે હવે કયા પ્રકારની કાર્યવાહી થવી જોઈએ. કેમેરામેન ગૌતમની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.